હવે ગઈકાલે આપણે ભૂગોળ શું છે એ જોયું હતું. ભૂગોળના આપણે ફંડામેન્ટલ ક્વેશ્ચન જોયા હતા, શું છે, ક્યાં છે અને શા માટે જોઈએ. હા, તો આ શું હતું? આના કારણે એનું આપણે આખું જે છે એ ભૂગોળનું વિષય વસ્તુ એના આધારે સમજી શકીએ. ઇરેટોસ્થિનિસ નામનો વ્યક્તિ હતો કે જેને ભૂગોળના પિતા કહેવામાં આવે છે અને એણે જે છે આ ભૂગોળ માટે જીઓગ્રાફી શબ્દ જે છે વાપરેલો હતો. જીઓનો મતલબ પૃથ્વી, ગ્રાફિયાનો મતલબ વર્ણન કરવું, લખવું, ગ્રાફી એટલે લખવું, જે લખવાની કેલિગ્રાફી શબ્દ મેં તમને કીધું હતું એવી રીતે, બરાબર. તો પૃથ્વીનું વર્ણન કરવું એવો શબ્દ બનાવેલો હતો. હવે જો નીચે એક ફોટો આપેલો છે, ચાર્ટ આપેલો છે. એક રીતે ભૂગોળ જે છે ને એ બહુ વિશાળ સબ્જેક્ટ છે, બહુ વિશાળ. કેટલો વિશાળ? આપણે ધ્યાનપૂર્વક જોઈએ તો આપણને ખબર પડે કે ભૂગોળની અંદર શું શું આવી જાય. તો પહેલાં પહેલાં તો જળ વિજ્ઞાન આવી જાય. પહેલાં ચલો ભૂગોળ શબ્દ આપણે શું સમજ્યા કે પૃથ્વીનું વર્ણન કરવું, પૃથ્વી ગોળ છે, ભૂ એટલે પૃથ્વી અને એનું વર્ણન કરવું, બરાબર. તો આ ભૂગોળની અંદર આ પૃથ્વીનું વર્ણન કરવું તો શું વર્ણન કરવાનું, કઈ કઈ વસ્તુ આવે આની અંદર? તો કે પહેલાં તો જળ વિજ્ઞાન આવી જાય આની અંદર, સમુદ્રશાસ્ત્ર, સમુદ્રની અંદરની તમામે તમામ વસ્તુ આવી જાય. પછી જમીન વિજ્ઞાન આવી જાય, જમીનનું ભૂગોળ, જમીન કેવા પ્રકારની છે, જમીનની અંદર ખડકો છે તો ખડકો કેવા પ્રકારના છે, અંદર મિનરલ્સ કેવા છે, ખનિજો કેવા છે, ધાતુ કેવી છે, અધાતુ કેવી છે, તો એ બધું જમીન વિજ્ઞાન. પછી વનસ્પતિ વિજ્ઞાન કે જેને વનસ્પતિ ભૂગોળ કહેવાય. અને બીજું એ કે આપણે ચલો અહીંયા હું બીજી વાત સાથે કહી દઉં, મેં કીધું હતું કે વિજ્ઞાન અને ભૂગોળને સીધો સંબંધ છે, વિજ્ઞાન અને ભૂગોળને સીધો સંબંધ છે, બરાબર. તો એ બંને પણ એકબીજા સાથે જોડાયેલા છે. એટલે જો ઉપર જમીન વિજ્ઞાન લખેલું છે અને નીચે જમીન ભૂગોળ લખેલું છે, બધામાં એવું લખેલું હશે, જળ વિજ્ઞાન, સમુદ્રશાસ્ત્ર, બરાબર. તો જમીન, પછી વનસ્પતિ વિજ્ઞાન, પછી પ્રાણી વિજ્ઞાન, બરાબર. અને ગઈકાલે આ મેં તમને એક સિક્વન્સમાં એક વસ્તુ ચલાવેલી હતી, એક વસ્તુ ક્રમમાં ચલાવેલી હતી, એ યાદ છે તમને? કઈ કઈ ક્રમમાં એક વસ્તુ મેં ચલાવેલી હતી કે પહેલાં આ બને પછી આ બને, કઈ કઈ? રાઈટ, કે સૌથી પહેલાં શું? ક્લાઇમેટ એટલે કે આબોહવા, આબોહવાના આધારે રેઇનફોલ એટલે કે વરસાદ, વરસાદના આધારે અહીંયાના જંગલો, જંગલોના આધારે અહીંયાની પ્રાણી સૃષ્ટિ, સજીવ સૃષ્ટિ, વનસ્પતિ સૃષ્ટિ અને એ બધું, અને એના આધારે મિનરલ્સ અને એના આધારે તે સંસ્કૃતિનો ને એનો વિકાસ થાય. ઓકે, રાઈટ, બરાબર. તો જો અહીંયા પણ એ જ રીતે ક્રમમાં આપેલું છે, જળ વિજ્ઞાન, તો જળ વિજ્ઞાન એટલે વરસાદની વાત કરે છે. પછી જમીન વિજ્ઞાન, હકીકતમાં જે પ્રકારનો વરસાદ આવે ને જમીન પણ એ પ્રકારની જ બને. વરસાદને અને જમીનને લેવા દેવા છે. આપણે જ્યારે જમીનવાળું ચેપ્ટર ભણીશું ત્યારે હું તમને સમજાવીશ, બરાબર. જેમ કે પણ અત્યારે ટૂંકમાં કહી દઉં કે માની લો કે બહુ વધારે વરસાદ આવે છે, 200 સેન્ટીમીટર કરતાં વધુ વરસાદ આવે છે, તો શું થાય? જમીનનું ધોવાણ જ થતા કરે, જમીન આખી ધોવાઈ જાય, તો ઉપરનો કાંપવાળું પડ આખું જતું રહે, યસ, પર્વતીય પ્રકારની જમીન પણ થઈ જાય. તો એને લેવા દેવા છે. તો જળ ઉપરથી, જળ એટલે વરસાદ, એની ઉપરથી જમીન, જમીનના આધારે પછી વનસ્પતિ, વનસ્પતિના આધારે પ્રાણી, બરાબર. અને આ બધું જ્યારે ભેગું થાય ત્યારે એને પારિસ્થિતિકી વિજ્ઞાન કહેવાય. પારિસ્થિતિકીને ઇંગ્લિશમાં કહેવાય ઇકોસિસ્ટમ. અને ઇકોસિસ્ટમ નામનો કીવર્ડ આપણે બહુ પહેલાં સમજી ગયા છીએ, યાદ છે કે નથી યાદ?
પારિસ્થિતિકી એટલે કે ઇકોસિસ્ટમ. ઇકોસિસ્ટમ એટલે મેં તમને શું સમજાવ્યું હતું કે આખી સિસ્ટમ, આખી સિસ્ટમ એટલે કઈ કે એમાં પ્રાણીઓ, પંખીઓ, પશુઓ, વનસ્પતિઓ, જંગલો, આજુબાજુનું વાતાવરણ, એમનું હેબિટેટ એટલે કે એમનું નિવાસસ્થાન, એમનું પાણી, પર્વતો, તમામે તમામ પ્રકારની વસ્તુ આવી જાય. એને શું કહેવાય? પારિસ્થિતિકી, ઇકોસિસ્ટમ કહેવાય. ઇકોસિસ્ટમના આપણે અમુક ઉદાહરણ જોયા હતા, જેમ કે રેઇન ફોરેસ્ટ, વરસાદી જંગલ પ્રકારની ઇકોસિસ્ટમ, જેમ કે ડેઝર્ટ પ્રકારની ઇકોસિસ્ટમ, જેમ કે પર્વતીય પ્રકારની ઇકોસિસ્ટમ, જેમ કે દરિયાઈ પ્રકારની ઇકોસિસ્ટમ. બરાબર? ખ્યાલ આવ્યો કે નો ખબર પડી? ઇકોસિસ્ટમ એટલે કે પારિસ્થિતિક વિજ્ઞાન, એને એક રીતે માનવ ભૂગોળ પણ કહેવાય, કારણ કે એમાં બધી વસ્તુ કવર થઈ જાય એટલે. પછી બીજું આવે પર્યાવરણ વિજ્ઞાન અથવા પર્યાવરણ ભૂગોળ. તો પર્યાવરણ ભૂગોળ જે છે એમાં પર્યાવરણનો અભ્યાસ કરવાનો હોય કે વાતાવરણમાં કેટલા વાયુ છે એ બધી વસ્તુ, બરાબર? ભેજ કેટલો, તાપમાન કેટલું, એ બધું. એવી રીતે સાંસ્કૃતિક ભૂગોળ આવે. આપણે જોયું કે ભૂગોળ સંસ્કૃતિનું નિર્માણ કરે છે, આપણા બિહેવિયર, આપણું વર્તન, આપણી પરંપરા, એનું નિર્માણ કરે છે, તો એ સાંસ્કૃતિક ભૂગોળ. પછી દર્શનશાસ્ત્ર, પછી સામાજિક ભૂગોળ, પછી ઐતિહાસિક ભૂગોળ. હવે જો ઐતિહાસિક ભૂગોળ શું છે એ સમજીએ તો કે ઇતિહાસની અંદર પણ ભૂગોળનો મહત્ત્વનો રોલ રહેલો છે. કઈ રીતે? જેમ કે સમજો, મગધ સામ્રાજ્ય જે છે એણે પાટલીપુત્ર કેપિટલ બનાવ્યું અને મગધ જે છે એ બહુ મોટું સામ્રાજ્ય બન્યું, તો એની પાછળ ભૂગોળનો બહુ મોટો રોલ હતો. કેમ? કારણ કે મગધના પાટલીપુત્રની અંદર અહીંયાની જિયોગ્રાફી, એની ભૂગોળ એવી રીતની હતી કે એને જે છે એ અહીંયાથી જંગલમાંથી જે છે એ હથિયારો બનાવવા માટે સામાન મળી રહેતો હતો. અહીંયા એના લાકડામાંથી ખનિજ સ્વરૂપે સારી વસ્તુ મળી રહેતી હતી. ગંગા યમુનાનો જે ફળદ્રુપ જમીન મળી રહેતી હતી, એટલે ખેતીવાડી માટે અને એ બધા માટે સારું હતું. અત્યારની આપણે વાત કરીએ, જેમ કે હિમાલય જે છે, તો હિમાલય આપણો સંત્રી તરીકે કામ કરે છે. એટલે કે જો ચીન તરફથી ને એ બધી તરફથી આપણે એક રીતે નેચરલ બેરિયર, કુદરતી સંરક્ષણ પૂરું પાડે છે, બરાબર? તો હવે માની લો કે હિમાલય ન હોત, હિમાલય ન હોત તો રશિયાથી અને એ બધી જગ્યાએથી જે ઠંડા પવનો આપણી બાજુ આવી જાત તો આપણે ઠંડીમાં જ મરી જાત, બરાબર? તો ઇતિહાસની અંદર ભૂગોળ મહત્ત્વનો રોલ અદા કરે છે. જેમ કે વાત કરીએ, પ્લાસીનું યુદ્ધ થયું હતું, બરાબર? તો મોટાભાગના પ્લાસીનું પહેલું યુદ્ધ, બીજું યુદ્ધ, ત્રીજું યુદ્ધ, યુપીએસસીમાં તો એકવાર પ્રશ્ન પૂછાઈ ગયો કે બધા યુદ્ધ પ્લાસીમાં જ કેમ થાય છે? બધા યુદ્ધ પ્લાસીમાં જ કેમ થાય છે? બરાબર? તો કેમ? કારણ કે પ્લાસીની જિયોગ્રાફી એ રીતની છે કે ઉપરથી, ઉપરથી એટલે કે ઉત્તર ભારતમાંથી, અફઘાનિસ્તાન કે પાકિસ્તાન, ત્યારે તો પાકિસ્તાન હતું નહીં, પરંતુ અફઘાનિસ્તાનવાળા વિસ્તારમાંથી જો કોઈ હુમલો કરવા આવે છે તો સૌથી પહેલાં જે છે એને પ્લાસી જ પડશે, પ્લાસીમાં જ એમને ભેગું થવું પડશે અને પ્લાસીમાં તે મેદાન મળી શકે છે કે જ્યાં યુદ્ધ થઈ શકે, બરાબર? તો ભૂગોળ ઇતિહાસને પણ ઇમ્પેક્ટ કરે છે, અસર કરે છે, એનું નિર્માણ કરે છે. પછી રાજકીય ભૂગોળ, વસ્તી ભૂગોળ, આર્થિક ભૂગોળ એટલે કે ઇકોનોમીવાળું, એમાં તો મિનરલ્સ, જેટલા સારા મિનરલ્સ હશે, બરાબર. જેમ કે વાત કરીએ, યસ, ગલ્ફ કન્ટ્રીઝ છે તો ક્રૂડ ઓઇલની નેચરલ ગેસ એની ઉપર છે, તો એ તો ભૂગોળના કારણે જ એમની આખી ઇકોનોમી ચાલે છે એવું કહી શકાય. પછી આર્થિક અને સંખ્યાત્મક ગણિત, ભૂવિજ્ઞાન, હવામાનશાસ્ત્ર, એ બધું આપણે જોઈ લીધું, બરાબર. ખ્યાલ આવ્યો કે નહીં? તો ઇન શોર્ટ ભૂગોળના અલગ અલગ ઘણા બધા પ્રકાર છે. પ્રાકૃતિક ભૂગોળ એટલે કે ફિઝિકલ જિયોગ્રાફી આપણે જોઈ લીધું હતું અને માનવ ભૂગોળને કલ્ચર, સાંસ્કૃતિક ભૂગોળ એ બધું આપણે જોઈ લીધું હતું, બરાબર. હવે આપણે નીચે આવી જાઓ. હવે પદ્ધતિસરના અભિગમના આધારે ભૂગોળની શાખાઓ. ભૂગોળની આપણે અલગ અલગ શાખા જોઈએ. પહેલાં તો આપણે જોઈ લઈએ કે ભૌતિક ભૂગોળ. ભૌતિક ભૂગોળના પણ, ભૌતિક ભૂગોળ જે છે એની પણ અમુક પેટા શાખા છે. તો કઈ કઈ પેટા શાખા એ જોઈ લઈએ. પહેલાં પહેલાં તો ભૌતિક અને ફિઝિકલ એ શબ્દ આપણે ગઈકાલે સમજી ગયા હતા, યાદ છે કે નથી યાદ? તો ભૌતિક ભૂગોળ, ફિઝિકલ જિયોગ્રાફી, એના પાંચ વિભાગ છે. કયા કયા? પહેલું તો જીઓમોર્ફોલોજી. પહેલું કયું? જીઓમોર્ફોલોજી. બીજું આબોહવા વિજ્ઞાન એટલે કે ક્લાઇમેટોલોજી. ત્રીજું સમુદ્ર વિજ્ઞાન એટલે કે ઓશિયાનોગ્રાફી. ચોથું જમીન વિજ્ઞાન એટલે કે સોઇલ જિયોગ્રાફી અને પાંચમું જળ વિજ્ઞાન એટલે કે હાઇડ્રોલોજી. સૌથી પહેલાં આપણે સમજીએ કે ચલો આબોહવા વિજ્ઞાન એટલે કે ક્લાઇમેટોલોજી, તો આની અંદર શું આવશે? તમે વિચારીને કહી શકો ખરા? ક્લાઇમેટોલોજી, આબોહવા વિજ્ઞાનની અંદર શું આવશે? બરાબર. આબોહવાની અંદર શું આવે? તો કે ત્યાંની આબોહવા, કોઈ પણ વિસ્તારની આબોહવા. આબોહવાની અંદર શું આવે? તો પહેલાં પહેલાં તો ત્યાંનું તાપમાન આવે કે તાપમાન ત્યાંનું ગરમ છે કે ઠંડુ છે, કેટલું તાપમાન છે કે મધ્યમ છે, બરાબર. તાપમાન આવે એટલે હારે હારે દબાણ આવી જ જાય. તાપમાન આવે એટલે દબાણ આવી જ જાય, બરાબર. તાપમાન પછી દબાણ, પછી આનો રેઇનફોલ, ત્યાંનો વરસાદ જે છે એ કેટલો છે, કારણ કે વરસાદના એના આધારે તાપમાનને દબાણને એને લેવા દેવા છે. પછી બીજું શું આવે? તો કે એની હવાની અંદર ભેજનું પ્રમાણ કેટલું છે, કારણ કે એના આધારે તે વરસાદને એને તાપમાનને એને લેવા દેવા છે, બરાબર. તો એની અંદર ભેજનું પ્રમાણ કેટલું છે. પછી હવે જો વરસાદ છે તો વરસાદને વાદળ હારે લેવા દેવા છે, તો કે વાદળોનું પ્રમાણ કેટલું છે, વાદળોનું પ્રમાણ કેટલું છે, બરાબર. પછી પવન છે કે નહીં, પવન હોય તો ચક્રવાત છે કે નહીં, બરાબર. તો આ બધી વસ્તુ યાદ રાખવાની. ખ્યાલ આવ્યો? ફરીથી કહી દો. આબોહવા વિજ્ઞાન, આબોહવા અત્યંત મહત્વનો કીવર્ડ છે. એનું ઇંગ્લિશ થાય ક્લાઇમેટ. ગમે ત્યારે આ શબ્દ આવે એટલે તમારા મગજમાં શું ફરવું જોઈએ? આબોહવાનો અભ્યાસ કરવાનો, ક્લાઇમેટનો અભ્યાસ કરવાનો. એટલે કે કોનો અભ્યાસ કરવાનો? તો કે તાપમાન, ટેમ્પરેચર, તાપમાનનો, દબાણનો, વરસાદ, બરાબર. આ બધું એકબીજા સાથે કનેક્ટ કરી અને યાદ રાખવાનું, બરાબર. કારણ કે હું તમને આગળ જતાં અમુક ઘણા બધા ક્વેશ્ચન બતાવીશ. એ ક્વેશ્ચન જે છે ને એ ક્વેશ્ચન જ એ રીતના હશે કે ખાલી તમે આ કીવર્ડ ટેકનિકના માધ્યમથી તમે એ ક્વેશ્ચન સોલ્વ કરી શકો. યુપીએસસીની અંદર આવા ક્વેશ્ચન પૂછાઈ ગયેલા છે કે આના ઉપર ફોર એક્ઝામ્પલ, ચલો અત્યારે હું તમને એક એક્ઝામ્પલ આપું, બરાબર. જેમ કે મેઇન્સની અંદર માની લો કે પ્રશ્ન પૂછાઈ જાય કે અંદમાન નિકોબારની ક્લાઇમેટોલોજી વિશે ટૂંક નોંધ લખો અથવા અંદમાન નિકોબારની આબોહવા વિજ્ઞાન વિશે જે છે એ ટૂંક નોંધ લખો. હવે તમે વિચારો, આવો ક્વેશ્ચન તમે કંઈ જોયો ન હોય, કોઈ બુકની અંદર આવો જોવા મળેલો ન હોય, અથવા હવે ચલો તમને એવું લાગે કે આ તો હું મેઇન્સની વાત કરું છું કે મારે તો પ્રિલિમ્સની તૈયારી કરવાની છે, તો પ્રિલિમ્સમાં એ પ્રશ્ન પૂછાઈ શકે ને કે અંદમાન નિકોબાર અથવા તો લક્ષદ્વીપની આબોહવા વિજ્ઞાન ત્યાંની ક્લાઇમેટોલોજી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. પછી ત્યાંની ક્લાઇમેટોલોજી આ પ્રકારની જોવા મળે છે, ચાર વિધાન આપી દીધેલા હોય અથવા ચાર પાંચ વિધાન આપી દીધેલા હોય. ઓકે, ખ્યાલ આવ્યો? તો ફોર એક્ઝામ્પલ હવે આવો ક્વેશ્ચન તો આપણે ક્યાંય વાંચેલો ન હોય, તો આવા ક્વેશ્ચનમાં આપણે શું કરવાનું? આપણે ક્લાઇમેટોલોજી આપી એટલે આપણા મગજમાં ખબર પડી જાય કે ભાઈ ક્લાઇમેટોલોજી એટલે શું, તો કે ત્યાંનું તાપમાન, ત્યાંનું દબાણ ને એ બધું. તો આપણે ડાયરેક્ટ એના વિશે બધું લખવા માંડવાનું કે અહીંયા તાપમાન કેવું જોવા મળતું હશે. તો આપણે જોઈએ કે દરિયા કિનારાની આજુબાજુમાં છે, દ્વીપ સમૂહ છે, તો એનું તાપમાન એ રીતનું જોવા મળતું હોય. પછી આપણે જોઈએ કે એ કર્કવૃતથી નજીક છે કે દૂર છે, તો આપણે એના આધારે અંદાજ જે છે એ લગાવવાનો, બરાબર? કે અહીંયા પવનો જે છે એ કેવા જોવા મળતા હશે, અહીંયા વરસાદ જે છે એ કેવો જોવા મળે. તો વરસાદ તો આપણને ખબર જ છે કે અહીંયા 200 સેન્ટીમીટર કરતાં વધુનો વરસાદ જોવા મળે, બરાબર? એટલે ઇન શોર્ટ તમે ખ્યાલ આવ્યો કે આવો ક્વેશ્ચન જ્યારે પૂછાઈ જાય તો એ તમને આ એક રીતે એનાલિટિકલ પ્રકારનો ક્વેશ્ચન કહેવાય કે જે તમને કોઈ બુકની અંદર ક્યાંય ન મળે, પણ આનો જવાબ તમે આપી શકો જો તમે કીવર્ડ બરાબર સમજતા હોય તો. ખ્યાલ આવ્યો? ઓકે, ચલો બીજું છે હવે ઓશિયાનોગ્રાફી, સમુદ્ર વિજ્ઞાન. તો કે સમુદ્ર વિજ્ઞાનની અંદર શું આવે? તો કે સમુદ્ર વિજ્ઞાન કીવર્ડ ઉપરથી ખબર પડે કે સમુદ્રનો અભ્યાસ કરવાનો, સમુદ્રની ઉત્પત્તિ કઈ રીતે થઈ, સમુદ્રની અંદર જે ભરતી અને ઓટ આવતી હોય એ, સમુદ્રની અંદર જે સજીવો જોવા મળતા હોય, ત્યાં જે સમુદ્રની અંદર જે પર્વતો, સમુદ્રની અંદર એ પર્વતો હોય એની ઊંડાઈ કેટલી છે, બરાબર? તો એ જોવું પડે. સમુદ્રની પાણીનું તાપમાન કેટલું છે, સમુદ્રના જે પ્રવાહ હોય, જે પવન હોય, સમુદ્રના પ્રવાહ હોય, ભરતી મોજાની આવતા હોય એના વિશે જોવું પડે. સમુદ્રનું ભૂપૃષ્ઠ આપણે જોયું હતું કે સમુદ્રની અંદર એ મેદાન આવેલા હોય, સમુદ્રની અંદર પર્વત આવેલા હોય, સમુદ્રની અંદર ખીણ આવેલી હોય, તો એ બધાનો અભ્યાસ કરવો પડે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સમુદ્ર જે છે એની ખારાશ કેટલી છે, એની ખારાશ કેટલી છે. બધી જગ્યાએ સમુદ્ર કંઈ એક સરખો ખારો ન હોય, એને કહેવાય સેલિનિટી. સમુદ્રની ખારાશ કેટલી છે, બરાબર? જેમ કે વાત કરીએ બે ઓફ બેંગાલ, બંગાળની ખાડી અને અરેબિયન સી, આ બેમાંથી વધારે વધારે ખારાશ કોની છે તમે વિચારીને કહો તો. ઓકે, તો વાત કરીએ કે અરેબિયન સાગર જે છે, અરબ સાગર, અરેબિયન સી, અરબ સાગર, એની સેલિનિટી, એની ક્ષારીયતા જે છે વધુ છે. એની ક્ષારીયતા કેવી છે? વધુ છે. જ્યારે બે ઓફ બેંગાલ, બંગાળની ખાડી જે છે એની ક્ષારીયતા ઓછી છે. શા માટે? કારણ કે જે બંગાળની ખાડી જે છે ને ત્યાં ઘણી બધી નદીઓનો અંત થાય છે. ત્યાં હા, અહીંયા ઘણી બધી નદીઓનો, જેમ કે બ્રહ્મપુત્ર અને યમુના અને ગંગા ને એ બધી. અને આ બધી નદીઓનું પાણી કેવું હોય? તો કે નદીઓનું પાણી તો ફ્રેશ હોય, તાજું હોય, બરાબર? એટલે જ્યાં ત્યાં તાજું પાણી હોય તો એ બે ઓફ બેંગાલની અંદર ભળશે તો એની સેલિનિટી ઓછી હશે. એની સરખામણીમાં અરબ સાગરની અંદર ઓછી નદી જે છે એ અંત પામે છે, બરાબર? ખ્યાલ આવ્યો? તો આ બધાનો પણ આપણે અભ્યાસ કરવો પડે, એટલે સેલિનિટી તરત ને તરત આવી જાય. અત્યારે મેં તમને જે કોન્સેપ્ટ સમજાયો, આ તમને વિધાનવાળા વાક્યમાં પૂછાઈ જાય કે અરબ સાગર કરતાં બંગાળની ખાડીમાં સેલિનિટી, ગુજરાતીમાં કહીએ તો ક્ષારીયતાનું પ્રમાણ વધારે જોવા મળે છે, બરાબર? પહેલું વિધાન આ આપી દે અને બીજું એનું કારણ આપી દે કે આનું કારણ ક્ષારીયતા, યસ રાઈટ, કે મીઠા પાણીની નદીઓનો અંત વધુ થાય છે, બરાબર? તો એ તમારે જોઈ લેવાનું. મેં તમને કોન્સેપ્ટ સમજાયો, એ વિધાન એમને સારું લાગે તો સાચું બનાવે, સારું લાગે તો ખોટું બનાવે. અથવા તો આપણે જે રીઝન અને એસેરેશન આપે છે, કારણ અને તારણ આપે છે, ઉપર એકાદું કારણ આપી દે અને નીચે એનું વિધાન આપી દે, પછી કે વિધાન એ સાચું કારણ છે, એવી રીતનું પણ પૂછી લે. ઓકે, તો ઓશિયાનોગ્રાફી સમુદ્રશાસ્ત્રની અંદર શું સમજવાનું હોય કે સમુદ્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એની ઉત્ક્રાંતિ કેવી રીતે થઈ, ત્યાં ભરતી અને ઓટ કેવી રીતના આવે છે, ત્યાંના સમુદ્રના પ્રવાહો જે છે એ કેવા છે, સમુદ્રનો પ્રવાહ ગરમ છે કે ઠંડો છે કે કઈ રીતનો છે, સમુદ્રની ઊંડાઈ કેટલી છે, સમુદ્રની અંદરનું ભૂપૃષ્ઠ, અંદરનું લેન્ડસ્કેપ જે છે એ કેટલું છે, એની સેલિનિટી કેટલી છે. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સેલિનિટી આવે એટલે તરત ને તરત એની હારે બીજી શું આવી જાય કે એની ઘનતા આવી જાય, એના પાણીની ઘનતા કેટલી છે, બરાબર? તો આવી બધી વસ્તુ આવતી હોય. ઓકે, ચલો હવે બીજી વસ્તુ સમજીએ કે જમીન વિજ્ઞાન, સોઇલ જિયોગ્રાફી. જમીન વિજ્ઞાનની અંદર શું આવશે? તો કે જમીન વિજ્ઞાનની આપણે વાત કરીએ તો એમાં જમીન વિશે આવશે બધું, જેમ કે જમીનના પ્રકાર, ક્ષારવાળી જમીન, કાપવાળી જમીન, કાળી જમીન, રેગુરની જમીન પણ એને કહેવાય છે, બરાબર? તો પહેલાં તો જમીનના પ્રકાર. હવે જમીનનું નિર્માણ કેવી રીતે થયું? મેં તમને કીધું વરસાદના આધારે જમીનનું નિર્માણ થાય, ત્યાંની આજુબાજુની આબોહવાના આધારે નિર્માણ થાય, તો એનું નિર્માણ, એનું વિતરણ કયા કયા એરિયાની અંદર કઈ કઈ જમીન આવેલી છે, એ જમીનના લક્ષણો કેવા છે, એટલે કે એ જમીનમાં કેવો પાક થઈ શકે, એ જમીનની અંદર કેવા પોષક તત્વો જોવા મળે, એ જમીનની અંદર કેવા સજીવો જોવા મળે, કેવા ઓર્ગેનિઝમ, માઇક્રો ઓર્ગેનિઝમ, સૂક્ષ્મ જીવો જોવા મળે, તો આ બધી વસ્તુ, બરાબર? જળ વિજ્ઞાન, તો એમાં જળ વિશેનો અભ્યાસ કરવાનો. જળ શેની શેની અંદર આવે? તો કે નદીમાં આવે, સમુદ્રમાં આવે, મહાસાગરમાં આવે, તળાવમાં આવે, સરોવરમાં આવે, હિમ નદીની અંદર આવી જાય, બરાબર? તો ટૂંકમાં પાણી જ્યાં જ્યાં જોવા મળતું હોય એ બધાની અંદર એનો અભ્યાસ કરવાનો, બરાબર? હવે પહેલી વસ્તુ બાકી રહી ગઈ, ભૂ સ્વરૂપ જીઓમોર્ફોલોજીની અંદર શું આવે? તો કે જીઓમોર્ફોલોજી જે છે ને એ જ હકીકતમાં ઘણા લોકો તો એને જ ખાલી ભૂગોળ સમજી લે છે, બરાબર? તો જીઓમોર્ફોલોજી, જીઓ એટલે શું? તો કે જીઓ એટલે પૃથ્વી. તો પૃથ્વીની અને એના બધાની વાત કરવાની, એટલે કે એની અંદર આવી જાય આબોહવા. એની અંદર શું આવી જાય? આબોહવા છે.
સોરી, તો જે ભૂસ્વરૂપ વિજ્ઞાન જીઓમોર્ફોલોજી જે છે, એટલે કે જીવો, એમાં પૃથ્વીની વાત આવશે. પૃથ્વી જે છે, પૃથ્વી ઉપર શું શું આવેલી છે, પૃથ્વી ઉપરના ભૂમિ સ્વરૂપો કયા કયા છે, લેન્ડસ્કેપ કયા કયા છે, પૃથ્વી ઉપરના જે ભૂમિ સ્વરૂપો જે છે એનું વિતરણ કઈ રીતે થયું, એની ઉત્પત્તિ કઈ રીતે થઈ, એની ઉત્ક્રાંતિ કઈ રીતે થઈ, એ બધું આવશે, બરાબર. હકીકતમાં ભૂ સ્વરૂપ વિજ્ઞાન અથવા જીઓમોર્ફોલોજી એને તમે એવી રીતે યાદ રાખી શકો કે શું છે એ હકીકતમાં લેન્ડસ્કેપ, ભૂપૃષ્ઠ છે. શું છે? ભૂપૃષ્ઠ. ભૂપૃષ્ઠ એટલે શું, લેન્ડસ્કેપ એટલે શું, મેં તમને પહેલાં જ સમજાવી દીધું હતું. જમીનની ઉપર જેટલી વસ્તુ આવેલી હોય એ બધે બધી. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? ચલો ફરીથી હવે હું તમને કહી દઉં, ભૌતિક ભૂગોળ, ફિઝિકલ જિયોગ્રાફી, એની અમુક અમુક શાખાઓ છે. તો કે એક તો જીઓમોર્ફોલોજી, ભૂસ્વરૂપ વિજ્ઞાન, આબોહવા વિજ્ઞાન, ક્લાઇમેટોલોજી, સમુદ્ર વિજ્ઞાન, ઓશિયાનોલોજી, જમીન વિજ્ઞાન, સોઇલ જિયોગ્રાફી અને જળ વિજ્ઞાન, હાઇડ્રોલોજી, બરાબર. જો આ બધા ઉપરથી કોઈ એટલો ડિટેલમાં ક્વેશ્ચન નહીં પૂછે, પણ આપણે આનો કીવર્ડ ખબર હોય ને તો કીવર્ડના આધારે આપણે એમસીક્યુ એલિમિનેટ કરી શકીએ, સ્ટેટમેન્ટ વિધાન એલિમિનેટ કરી શકીએ અને આગળ વધી શકીએ, બરાબર. તો હવે આ બધાની તમને આછી પાતળી ખબર પડી ગઈ. ઓકે, ચલો હવે આપણે જોઈએ માનવ ભૂગોળ. માનવ ભૂગોળ એટલે કે હ્યુમન જિયોગ્રાફી. તો કે હવે માનવ ભૂગોળ એ મેં તમને ઓલરેડી સમજાવી દીધું હતું. શું સમજાવ્યું હતું કે હકીકતમાં જે ભૂગોળ રહ્યું, ભૂગોળના આધારે તે માનવનું જે સંસ્કૃતિ, માનવનું વર્તન ને એ બધાનું નિર્માણ થતું હોય. એનું મેં તમને એક ઉદાહરણ આપેલું હતું કે કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તર ભારતના લોકો જે છે એ શું કરે છે, એ એમના કપડાં જુઓ તો કે ઠંડીને અનુરૂપ એમના કપડાં છે. દક્ષિણ ભારતના કપડાં જુઓ તો એને અનુરૂપ છે. એટલે કે ઇન શોર્ટ ભૂગોળ જે છે ને એ જે તે સંસ્કૃતિનું નિર્માણ કરશે, એની જે બિહેવિયર, એનું વર્તન, એનું કલ્ચર એનું નિર્માણ કરશે, એનો પહેરવેશ, એનો ખોરાક એના આધારે નક્કી થશે. બંગાળના લોકો જે છે એ માછલી વધારે ખાય છે, બરાબર. ગલ્ફ કન્ટ્રીઝ, ખાડીના દેશો, યુએઈ ને સાઉદી અરેબિયા ને ઈરાક ને ઈરાનને નોનવેજ વધારે ખાય છે. એનું મેં તમને કારણ કહી દીધું હતું, બરાબર. કેમ? કારણ કે એમની જિયોગ્રાફી એવી રીતની છે. અમુક જગ્યાએ રેલવે જે છે એનું પ્રમાણ ઓછું જોવા મળે છે પર્વતીય વિસ્તારોમાં. શા માટે? કારણ કે આ રેલવે એટલી વ્યવસ્થિત બની શકતી નથી, તો કે આનું પરિવહન એ રીતનું. બીજી ખાસ વાત કરીએ ઘર, બરાબર. તમે હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરને આ બધી જગ્યાએ જાઓ તો ત્યાંના ઘરની અંદર લાકડાનું પ્રમાણ વધારે જોવા મળે છે. કેમ? કારણ કે લાકડા જે છે એ ઠંડી સામે રક્ષણ આપે છે, ઠંડી સામે રક્ષણ આપે છે, બરાબર. હવે આ જ લાકડા જે છે, માની લો કે હવે આવા લાકડાનું ઘર દક્ષિણ ભારતની અંદર બનાવી દીધું તો ચાલશે નહીં, બરાબર. તો કે ભૂગોળ જે છે, ભૂગોળ એનું કેટલું મહત્ત્વ છે એ આપણે જોયું કે આપણી સંસ્કૃતિનું નિર્માણ કરે છે, આપણું રહેઠાણ, આપણો ખોરાક, આપણો પહેરવેશ, આ બધું આપણું પરિવહન, એ બધું એના આધારે નક્કી થાય છે, બરાબર.
તો માનવ ભૂગોળની અંદર એ બધી વસ્તુ આવશે. પછી આવશે જૈવિક ભૂગોળ. જૈવિક ભૂગોળ એટલે કે બાયોજિયોગ્રાફી. બાયોજિયોગ્રાફી તો કે આની અંદર શું હોય? મહત્વનો કીવર્ડ યાદ રાખવાનો. બહુ પહેલાં કીધું છે, અત્યારે ફરીથી કહી દઉં. ગમે આ શબ્દ આવી જાય બાયો એટલે સમજવાનું કે જીવ, જીવિત, જીવનની વાત કરે છે. ગમે આ શબ્દ આવી જાય બાયો એટલે સમજવાનું કે જીવનની વાત કરે છે. જેમ કે બાયોલોજી, બાયોલોજીમાં શું? શરીરશાસ્ત્ર, સજીવશાસ્ત્રનો વાત કરે છે. તો જૈવિક ભૂગોળ કોનો અભ્યાસ કરશે? તો જૈવિક ભૂગોળ જે છે એ પ્રાણીઓનો અભ્યાસ કરશે, વનસ્પતિઓનો અભ્યાસ કરશે, વનસ્પતિનો અભ્યાસ કરશે. પ્રાણી અને વનસ્પતિ એ બેનો અભ્યાસ કરશે. એ બંને કયા પર્યાવરણમાં રહે છે એ પર્યાવરણનો અભ્યાસ કરશે. અને પ્રાણી, વનસ્પતિ અને પર્યાવરણ ત્રણેય ભેગું થાય તો એને શું કહેવાય? ત્રણેય ભેગું થાય એને ઇકોલોજી અથવા ઇકોસિસ્ટમ કહેવાય, તો એનો અભ્યાસ કરશે. ખબર પડી? ફરીથી કહી દઉં, જૈવિક ભૂગોળ એટલે કે બાયોજિયોગ્રાફી. કીવર્ડ આવ્યો જૈવિક એટલે કે જીવન, બાયો એટલે કે જીવન, બાયો અને જીવ, જૈવ, ગમે આ શબ્દ આવે એટલે સમજવાનું જીવનની વાત કરશે. તો કોનો અભ્યાસ કરશે? તો કે વનસ્પતિ શાસ્ત્રનો અભ્યાસ કરશે, પ્રાણીઓનો અભ્યાસ કરશે, જીવજંતુઓનો અભ્યાસ કરશે. વનસ્પતિ, પ્રાણી અને જીવજંતુઓ જે વિસ્તારમાં રહે છે, જે પર્યાવરણમાં રહે છે, એ પર્યાવરણ એટલે કે એમના નિવાસસ્થાન, એમના હેબિટેટનો અભ્યાસ કરશે. અને આ બધું ભેગી થાય એને એક ઇકોસિસ્ટમ અથવા એક ઇકોલોજી કહેવામાં આવે, તો એનો અભ્યાસ કરશે. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછી લો. ચલો, હવે આપણે સમજીએ કે ભૂગોળનું મહત્ત્વ શું છે, ઇમ્પોર્ટન્સ ઓફ જિયોગ્રાફી. તો ભૂગોળનું મહત્ત્વ આપણે ઓલરેડી સમજી ચૂકેલા છીએ. આપણે પહેલાં જ સમજ્યું કે ભૂગોળ જે છે તો એનું ઇકોનોમી સાથે મહત્ત્વ છે, કારણ કે કેવા ખનિજ મળશે એની ઉપરથી મહત્ત્વ સાબિત થાય, બરાબર. ભૂગોળનું મહત્ત્વ હિસ્ટોરી, ઇતિહાસની અંદર પણ રહેલું છે, જેમ કે પ્લાસીના યુદ્ધવાળું મેં તમને કીધું, બરાબર. ભૂગોળનું જે છે સ્ટ્રેટેજિક મહત્ત્વ રહેલું છે, જેમ કે હિમાલય જે છે તો એ આપણું રક્ષણ કરે છે. ભૂગોળ જે છે એ આપણે જોયું કે એના આધારે આપણી સંસ્કૃતિ, કલ્ચરનું એનું નિર્માણ થાય છે, હ્યુમન જિયોગ્રાફીને એ બધું, બરાબર. તો આપણે ઓલરેડી એનું મહત્ત્વ સમજી ચૂક્યા છીએ. ઉપર આપણે જે ચાર્ટ જોયો હતો, બરાબર, ચાર્ટ જોયો હતો, તો એમાં ભૂગોળની ઘણી બધી શાખા આપેલી હતી, તો ભૂગોળનું ઘણું બધું મહત્ત્વ છે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? બરાબર. તો આ આટલી વસ્તુ છે. હવે જો અહીંયા આ પાઠ પૂરો થઈ જાય છે, પણ હવે બીજું એક મિનિટ. હવે જો આમાં ઓરિજિનલ પુસ્તકની અંદર કાર્લ રિટરનું આપેલું છે, પછી ભૂગોળ એક વિદ્યાશાખા તરીકે આપેલું છે. પછી જો નીચે આ ટોલેમી ને સ્ટ્રેબો ને આર્યભટ્ટ ને ઇબ્ન બતુતા ને ફ્રેડરિક રેઝડેલ ને આ બધી વસ્તુ આપેલી છે. આ બધી વસ્તુ મેં તમને નથી ચલાવેલી. કેમ? કારણ કે આ બધી વસ્તુ એવી છે કે જે તમને વાંચીને પણ ખબર પડી જશે, બરાબર. તો એ બધી વસ્તુ તમારે જાતે વાંચી લેવાની છે, એમાં આપણે એટલો બધો ટાઈમપાસ કરીશું નહીં, કારણ કે એ બધું કોઈ એટલું મહત્ત્વનું નથી, બરાબર. કે બ્રહ્મગુપ્તે એમાંથી જો અમુક વાર ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન પૂછી જશે કે ભાઈ મહાકવિ કાલિદાસનું મેઘદૂત અને કુમાર સંભવને, અને અથવા તો એ બધી વસ્તુ આપણે હિસ્ટ્રીમાં પણ, કલ્ચરમાં ને એ બધામાં પણ ભણતા જોઈએ છે, બરાબર. તો એ તમે એક થોડું જોઈ લેજો, ઓકે. તમે એ તમારી રીતે જાતે વાંચી લેજો, બરાબર.